આ છે મહાદેવનું મંદિર અને આ છે આપણે બજરંગબલી. સારું કરજો. જો હનુમાન દાદા, આ સાહેબ આલા છે, કૂપન આલા છે. જય રામજી કી સાહેબ. અમારો મહારાજ માસ્તર. હેલો, આઈ અમારા કંડક્ટર મિત્ર. શું છે તમારું નામ? રાકેશભાઈ પરમાર.
રાકેશભાઈ, રાકેશભાઈ.
રાકેશભાઈ છે અને હું છું તમારો મિત્ર Himanshumesariya. મિત્રો, આજે છે ને અમે tharad બજારમાં ફરી રહ્યા છીએ. તમને tharad બતાવું છું, કારણ કે અમારે આજે મોડું થઈ ગયું છે. ભારે ટ્રાફિક હતું, રોડ ટ્રાફિક હતું, પેસેન્જર ટ્રાફિક હતું, એટલે બહુ મોડું થઈ ગયું. એટલે અમે અત્યારે થરાદની બજારમાં ફરી રહ્યા છે અને ખાવા જવાનું છે રામજી મંદિરમાં. તો જો તમને બતાવું, આ છે tharad. હા, જો હનુમાન દાદા આયા tharad. બજરંગબલી સારું કરજો. જો હનુમાન દાદા, થરાદના હનુમાન દાદા છે. જો આ છે tharad બજાર. વાહ વાહ મિત્રો, જો આ છે tharad બજાર. અમે tharad બજારમાં ફરી રહ્યા છીએ. આ તો ભાઈ આ છે tharad. આ થરાદનું બજાર છે. અમે કંડક્ટરને બે, આ મારા કંડક્ટર છે રાકેશભાઈ. રાકેશભાઈ, કેવું રહ્યું આજનું ઇન્કમનું તો કયો?
મજા આવી.
આજે કેટલા પૈસા કમાયા?
ટ્રાફિક બહુ હતું, વીસ બાવીસ હજાર જેવા આવક થઈ ગઈ આપણે.
જો મિત્રો, આજે છે ને વીસથી બાવીસ હજાર જેટલા તો કમાયા આવક. પણ મેન વસ્તુ એ છે ને કે મારું ડ્રાઈવરનું મારો ડૂસ નીકળી ગયો, કારણ કે એટલું બધું ટ્રાફિક હતું ને કે કતી વારમાં થોડાક આગળ જો એટલે બ્રેક મારવી પડે અને રસ્તા પર જોવો તો ફોર વ્હીલર ફોર વ્હીલર દેખાય, બીજું કોઈ દેખાય નહીં ને. તમારે જેવું બુકિંગમાં?
બુકિંગમાં નેવું પેસેન્જર અમદાવાદથી બેસી ગયેલા.
ઓહો, જો મિત્રો, મારો અમને છે ને નેવું પેસેન્જર હતો ને એ અમદાવાદથી બેસી ગયેલો.
હા, ઊભા ઊભા જ આવ્યા બિચારા.
એ બધા ઊભા ઊભા આવ્યા હતા. એમને ઠેઠ અમદાવાદથી બે હેરાન ઠેઠ પાટણાની જગ્યા મળી, પાટણાની જગ્યા મળી ને અમુકને તો જગ્યા નથી મળી, ઠેઠ સુધી ઊભા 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 આખી ગાડી પેક હતી.
હા
તો મિત્રો, આ છે tharad. જો હે રંગીલું tharad, નવો જિલ્લો બને વાવ tharad. આ જો હું વાત છે થરાદ નું છે અવસર સાડી.
હા સર,
આ જો દ્વારકાધીશ. અમે ખાવા જઈએ છીએ, રામજી મંદિર આવ્યું છે ને, રામજી મંદિરમાં કે સરસ મજાનું ખાવાનું મળે છે. હું હું મળે આપણે તો એકવાર તો અમે તો ખાધેલું સારું હતું, પણ વાત કરીએ ને તો સાઠ રૂપિયામાં મળે છે. કઢી ખીચડી મળે, એક સબ્જી મળે અને રોટલી મળે છે. તો અમે જઈએ છીએ. ચલો, આ છે આપણો tharad ચાક ચાચર ચોક ગરબા મંડળ tharad. રાકેશભાઈ, બીજું કેવું જાતનું કયો?
સારું રહ્યું હિમાંશુભાઈ.
અરે મારે તો ડૂસ નીકળી જાત તો યાર, બ્રેક મારી મારી કંટાળો આવે ખરેખર કહું.
રોડ ટ્રાફિક અને ગાડી ટ્રાફિક બંને એક સરખું.
રોડ ટ્રાફિક બહુ હતું તો વાત જ ના થાય.
હમ
અને આપણે અડાલજ ખરું ને, અડાલજથી તે મેહોણા સુધી તો કંટાળી જાય.
હમ
કતીક વાળી થોડી વાર આમ જો આગળ ચોકડી આવે એટલે તરત બ્રેક મારવી પડે, લાઈનો થઈ જાય, ગાડીઓ વાળા ગમે તેમ હેડ, કોઈ ખબર જ ના પડે.
હા હા.
નહીં સારું.
કેજી જ્વેલર્સ, કેજી જ્વેલર. અને આ મંદિર આવેલું છે કોક શ્રી રામ ભગવાનનું મંદિર આવેલું છે. આપણે તો આગળ જવાનું છે, આગળ જઈને ખાવાનું છે. અમે પોકવા આવ્યા છે ગેટમાં. તમને પછી મિત્રો બતાવીએ કે હું શું આઈટમ છે ખાવામાં અને કઈ રીતનું મળે છે, શું છે જોઈએ છીએ. આ માતાજીની મોડવરી મેલેલી સરસ મજાની નાનકડી. ક્વોલિટી ઉતારીએ ને તો જલ્દી ઉતરી એવું થઈ જાય. જો મિત્રો આવી ગયા અમે, હા રામજી મંદિરમાં આવી ગયા છે, બરોબર. હા સરસ મજાનું છે મિત્રો. પહેલાં અમે છે ને દર્શન કરી દઈએ રામજી ભગવાનના, બરોબર. પછી તમને બતાવીએ છીએ. પછી આપણે જે વસ્તુ લેવાની આપણે લઈ લઈએ, પહેલાં દર્શન કરી દઈએ. હેડો. હા જય રામજી ભગવાન. હો ભગવાન સારું કરજો રામજી ભગવાન. તો ભાઈ અમે ભગવાનના દર્શન કરીએ, તમારા દર્શન કરાવું છું રામજી ભગવાનનો. હા જો જય રામજી ભગવાન, સારું કરજો. વાહ વાહ, જોઈ લો દર્શન કરતા જ મિત્રો. tharad ના હોય ને તો ફોલો જરૂર કરજો, લાઈક કરજો, શેર કરજો. તો હવે હું આવી ગયો છું કૂપન લેવા આવો, બરાબર. ભોજન પાસ અહીં લેવા આવે. લો સાહેબ બે હાલો ને આપણે. હા સાહેબ હાલે છે, કૂપન હાલે છે. જય રામજી કી સાહેબ, જય રામજી કી. હા હા તો મિત્રો જો આપણે આ લીધું છે કૂપન આવી ગઈ છે, તમને બતાવું છું શું લખેલું છે. શ્રી નવા રામજી મંદિર ટ્રસ્ટ tharad દ્વારા સંચાલિત છે ભોજનનું પાસ છે મિત્રો, બરોબર. હવે અમે જઈએ છીએ ભોજન કક્ષમાં, શું શું આઈટમ મળે છે જોઈએ છે, પછી તમને બતાવું છું. હાલ પૂરતું આ જોઈ લો તમે, મંદિર સરસ મજાનું છે. આ રામજી મંદિર સરસ મજાનું ઝુમ્મર બનાવેલું છે. આ મારા કંડક્ટર મિત્ર આવી ગયા છે. મિત્ર કેવું છે આમ તો કયો, કેવું છે? પાણી ઠંડુ છે ને? આજની જર્ની કેવી રીતે મારી
એકદમ ઠંડુ, ચીલ ચીલ.
રસોડામાં શું શું છે આજ આઈટમમાં ભાઈ? ખીચડી છે, કઢી ખીચડી, રોટલી હે ને. આ ભાઈ મોબાઈલમાં જોડે જો. જયરામજી કે હા આ જો કે અંદર જઈએ છે. મેન તો હું ચપ્પલ બહાર કાઢીને જવું પડે, આ રસોડું છે.
બોલો બીજું કે રાકેશભાઈ, શું રહ્યું આજનો અનુભવ?
જમવા માટે આવી ગયા છે.
જો ભાઈ થાળી આવી ગઈ છે અમારે, ચકાચક થાળી આવી ગઈ. હા, તો ભાઈ અમે આવી ગયા છે. બહુ જ ભૂખ લાગી તો થાકી ગયા, કારણ કે અગિયાર વાગ્યાનું ખાધેલું નતા, ટાઈમ ઓવર થઈ ગયો. જે ટાઈમ હતો ને આપણો, અમે આટલા વાગે તો પહોંચી જતા, પણ અમને પહોંચ્યા રિટર્ન પહોંચતા, પણ એક કલાક લેટ થઈ ગયા.
હા, રિટર્ન રિટર્ન પહોંચી જાય.
અમારા ચમત્કાર મિત્ર છે આ છે. અમારા માસ્તર શું વાત છે, ભાખરી મોરો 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 મોરો.
ભૂખ લાગી ભાઈ આપણને.
ભૂખ તો લાગી જવું કરે, ખાવું તો પડે ને તારે. અમારો મહારાજ માસ્તર કે એવું છે, માસ્તર પહેલાં પહેલાં શું કર્યું, મોરી નાખ્યું આખું. અને ત્યાં કુચી આવી અને કઢી આવી છે. જો કઢી આવી ગઈ છે મિત્રો, અને આ રીંગણ બટેકાનું મસ્ત. મિત્રો અમે છે ને ખાઈ લીધું, ખાવાનું એકદમ સુપર હતું. ખાવાની વાત કરીએ ને તો કઢી ખીચડી હતી, પછી ગીલોડીનું બટાકાનું શાક હતું અને ભાખરી. ભાઈ ક્યાં ખાવાનું?
હિમાંશુભાઈ, આજે જો કે મજા આવી.
હા,
બહુ દિવસે કોઈક વ્યવસ્થિત ખાધું એવું લાગ્યું.
એવું એમ ને.
હા, આ બાજુ.
હા, સાઠ રૂપિયામાં જ આવી ગઈ ને.
હા, બહુ મજા આવી.
બસ બસ, સરસ સરસ. આ છે મહાદેવનું મંદિર અને આ છે આપણે રામજી મંદિર છે ને. એકદમ સુપર હતું જમવાનું. રાકેશભાઈ કેવું હતું કયો?
એ આવી યાર, બહુ મજા આવી.
અને વાત કરીએ ને તો જો લોટ બાંધવા માટે પણ સ્પેશિયલ મશીન છે અને એટલે હાથેના બગાડવા પડે, લોટ લોટ પણ મશીનથી બંધાઈ જાય. અને તેલની વાત કરીએ ને તો તિરુપતિ સ્પેશિયલ તિરુપતિ તેલના ડબ્બાનું બનાવવામાં આવે છે ભાખરી, અને શાક પણ એમાં બનાવવામાં આવે છે. તો મિત્રો તમારે પણ જો આવવું હોય તો કોક વાર આવે tharad બાજુ આવવાનું થાય, બસ બસ લઈને કોઈ ડ્રાઈવર ડ્રાઈવર મિત્રો તમને કહું છું, જો આવવાનું થાય તમારે તો એકવાર અવશ્ય આવજો. ખાલી સાઠ રૂપિયામાં જ મળે છે અને ધરે ઘર જેવું એકદમ ખાવાનું મળે છે. તો આજે આજના બ્લોગ વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. તો મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગ વીડિયો સાથે. અને જો તમે tharad ના હોય, બનાસકાંઠાના હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ના ભૂલતા.